ઉડી હોળી ધૂળેટીમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખરાબ નહીં થાય તે માટે સુરત પોલીસ એક્શનમાં આવી છે સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે મહાકોમ્બેંગ યોજતા ગુનેગારોમાં ફફડાટ ફેલાયો હતો હાલ મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાનમાં ચાલી રહ્યા છે અને આગામી દિવસમાં હિન્દુ ધર્મનો હોળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે હોળી ધુળેટીના તહેવારમાં કાંકરી ચાળો નહીં થાય તે માટે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને શાંતિપૂર્ણ હોળીની ઉજવણી કરવામાં આવે તેવી પોલીસે અપીલ કરી છે જાહેરમાં લોકો પર કલર અને ફુગાના મારવા પણ અપીલ કરી છે આ સાથે તમામ હિસ્ટ્રી શીટરોના એનસીઆર ચેક કરવામાં આવ્યા હતા આજે હોળી ધુળેટી કે તહેવાર કે મદદનજર आज अपने जौनपुर विस्तार में व्हीकल पेट्रोलिंग का आयोजन किया जा रहा है जिसमें काफ़ी सारी बाइक्स और पी सी आर वो शामिल हैं और सारे संवेदनशील विस्तार को हम लोग कवर करेंगे बीच बीच में जहाँ जहाँ हमें किसी के हाउस सर्च की एम सी आर चेक करने की जरूरत है वहाँ पे ये चेक करेंगे और कल और परसों पुलिस का विशेष बंदोबस्त रहेगा जिसमें लोकल पुलिस के अलावा एस आर पी एफ और होमगार्ड्स का डिप्लॉयमेंट भी रहेगा और शहर में जहाँ जहाँ संवेदनशील विस्तार हैं वहाँ पे पुलिस व्यवस्था बहुत अच्छी रहेगी ताकि शांतिपूर्ण तरीके से होली और धुलटी का त्यौहार है वो शांतिपूर्ण तरीके से उसकी उजवनी हो सके इसी तरह का कोई नेगेटिव इंसिडेंट रिपोर्ट नहीं थैंक यू